જસદણમાં 250 કરતા વધારે લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ગોખલાણામાં માતાજીના માંડવામાં બની ઘટના. તમામ લોકોને જસદણની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ફૂડ પોઈઝનની અસર નાના બાળકોને વધારે થઈ. જમવાના ફૂડ પોઈઝનિંગ થતા રાત્રે દોડધામ મચી હતી. ઘટના સ્થળે આરોગ્ય વિભાગ પણ દોડતું થયું હતું.
ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડવો હતો, એમાં નાનું બાળકો મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.
એ જાહેર માંડવો હતો માતાજીનો, એમાં શાક સાપડીનું એ રીતનું પ્રસાદનું હતું. એમાં જરાક બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવું થઈ ગયેલું. 250થી 300 જેવા બાળકોને આવી અસર દેખાણી છે. હાલ જસદણ આરોગ્ય કેન્દ્ર તંત્ર દ્વારા રાત્રે 11 વાગે સારવાર આપવામાં આવેલી હતી તાબડતોડ, અને તંત્ર ખડા પગે રહેલું હતું. ગામમાં ટીમ મુકાઈ ગયેલી હતી અને અત્યારે બધા બાળકોને સારું છે, પૂરતી પ્રાથમિક સારવાર મળી ગયેલ છે.
ગઈકાલે રાત.